હેલો, લે ભાઈ, તું દિલાનો નંબર નાખજે. અલ્યા ભાઈ, મને દિલાની બીક નથી લાગતી. એ ચાર હજારની ગુલ્ફી છે.
વરિયાળી છે, વરિયાળી તૂટે ના તૂટે. બોલો, ચો જતા હતા?
હું પેન જતો, હું તો એ રહીને જ જઉં દરરોજ.
ચમ તમને ખબર છે આ ઇલાકો મારો છે?
ના.
હા,
ના ભાઈ.
ખબર? હ,
લે, તમે કોલર કોના ગાલ્યો? હા,
સોરી બાપુ, સોરી બાપુ, તમને ખબર છે?
લે, આ ડોહાનું મગજ ફરી ગયું લાગે.
ચલો અહીંથી પાછા વરો, પાછા
પણ પેન જ જવાનું હો.
પાછા વરો.
લે, મને પેન જ.
નહીં વાપરતો લે ભાઈ તું.
લે કાકા, તમારે શું છે?
કશું શું કોણ હું તું?
તમે મને ઓળખો?
શું કોણ? આ નહીં.
લે કાકા, લે લાગા કાકાનું મગજ ફરી ગયું. લે
અરે ભાઈ, પણ હું શું કહ્યું બોલ્યો છું તમને? આ ના નહીં કરવાનું કહું. ઉપર નહીં વાપરતો.
લે કાકા, ફોનમાં વાત હું કરતો હતો ને તમને તમને શું થતું હતું?
શું હતું મનમાં વાતમાં? શું હતું?
તમને ખબર છે હું કેટલી મોટી મેટરની વાત કરું છું?
ના હોય, મેટરિંગ કરો હો. ઓહો, મેટરિંગ કરો તમે? અરે મેટરિંગ કરતો હતો તારા ઘેર. ચલ અહીંથી નહીં નીકળવાનું.
લે તમને કાકા, શું આ આ ખેસની મર્યાદા રાખું તાન
હા હા, તું મર્યાદા રાખે અમારી નહીં?
તાન તાન
તું મોટા માણસને મર્યાદા રાખે એમ તો એ તને નહીં નીકળવા દઉં. તને ખબર છે, તું જે મેટર કિંગ કરતો છે તારા ઇલાકાનો તું મેટર કિંગ હશે, હું આ એરિયાનો મેટર કિંગ છું. તને ખબર છે?
પણ કાકા, મારે પેન જ જવાનું છે.
પેન જવાનું હોય તો આ એરિયાનો હું જે મેટર કિંગ છું, એટલે હું તને નહીં જ જવા દઉં. તને ચાલ હેટ.
એટલે કાકા, તમે મને એ કહેજો, તમે અહીં કેટલા ટાઈમ રહો?
અલ્યા ભાઈ, હજુ હવડે હું આવ્યો છું.
એવું છે તો આ આટલી બધી ગરમી કેમ કરો છો?
ઓહો,
શું થાય દિનેશ કાકા આ બાજુ?
આ જો ના માલે રૂંગરો પડે છે.
એવું એમ માલે થોડો પડાય રે.
ઓહો,
તમે અહીંયા તો આ કાકાનું મગજ નહીં ને.
ના ના, એવું જ છે. તમે અત્યારે જાઓ ને, આ સટકેલું જ છે, બરાબર.
અત્યારે તો જવું, પણ બીજી દાન ભેગા થાય ને તાળા તમારી વારી છે.
હેટ ઉપર.
એટલે દિનેશ કાકા, આવું ના કરાય કોક મહેમાનો.
પણ આ હુંહરો પડે છે.
હા, એક દાન મળ્યો તાળા જોઈ લેજો તાર.
અરે જા ને જા, જોઈ લેજે.
જોઈ.
બોલો બોલો, ચમ આ બાજુ આયા?
કઈ નહીં, આ બે નાકડી બે ભાઈઓ ભાગ્યા ને તે સમાધાન કરાવવા જવું એમ.
ઓહો, સમાધાન કરો. હું આવું?
ના ના, તમારે તો આવું જ નહીં, રાહ દો. ના ના ના, તમે યાર
ના ના, હું આવું યાર. અરે હું બે ભાઈઓનું સમાધાન હું કરાવરાયું યાર.
ના ના, મને નહીં લાગતું તમે સમાજ ઉપર તમે ઝઘડાવશો, બરાબર.
ના ના, પેલો ભાઈ તો એ તો એવો હતો જ તે યાર, એટલે હું એ ભાઈને અને એ થોડો કાકટો તો રાખવો પડે.
હા, બહારનો હતો ને, બહારનો આવીને નકર પાવર કરી જાય તો ના ચાલે.
આપણે બહારનો હતો ઇલાકો. હા, બહારનો.
હા, હેડો તાર.
હું એનું હું નહીં કઈ બોલું હો.
હા હા, બોલતા નહીં, બરાબર. આપણે એમનું મેટર હોય એટલે સમાધાન કરવા.
ના ના, હું સમાધાન કરાય ના, સમાધાન તમે શું કરાવો એમથી જબરદસ્ત.
બસ સમાધાન. તો આપણે દિનેશ કાકા, આપણે બે ભાઈઓનું સમાધાન કરાવવા જઈએ, બરાબર? અને તમારા ને વાડે વઘાર લેવાનો ટેવ હ. એટલે ને
ના ના, નહીં લઉં યાર, તમે યાર ખોટું ટેન્શન લો છો.
ના ના તમે યાર, આપણે એમનું સમાધાન કરાવવાનું. અને તમે ને મને એવું લાગે તમે વધારશો, બોલો.
ના ના, નહીં વધારું, આપણે સમાધાન કરાવીશું. મેં કઈક સો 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 ભાઈઓ બધા બાગેલા, બધા મેં ભેગા કરેલા હોય યાર.
હા, સો સો ભાઈઓ બાઘેલા ભેગા નહીં કરાયા, ઉપર એ સો ભાઈઓને જુદા કર્યા.
ના ના, એ તો પછી પાછળી બાગીને ભેગા થાય, જુદા થાય તો એમાં આપણે શું કરીએ?
હા, એ તો તમારે
આપણે સમાધાન કરાવીને આવતા રહેતે, પછી ફેર બાગે તો આપણે શું કરે?
તમારી ટેવ પણ એવી જ છે, એટલે મને એવું લાગે તમારે આવું નહીં.
એવું કઈ નહીં યાર.
બોલો, હું એકલો જતા આવું, સમાધાન કરાવતા આવું.
ના ના, મને મને લઈ જાઓ. અરે હું તમે જોતા રહો, હું આપણને સમાધાન કરાવું એ તમે જોતા જ રહો. તમે આપણને બેસી રહેજો, હું સમાધાન કરાવડાવી.
અત્યાર સુધી તમે સમાધાન કેટલા કરાય એમ કહો. અને અત્યાર સુધી જે સમાધાન તમે કરાય એ અત્યાર સુધી ભેગા?
અરે
હા, એક.
એટલે બધા ભેગા જ છે અત્યારે, પણ એ તો અત્યારે બધા બીજા કટલા હોય એમાં જુદા થાય, એમાં આપણે શું કરીએ? આપણે સમાધાન કરાવવા વાળા.
હા, તો હવે હું અહીંથી તમને કહી દઉં, આપણે સમાધાન કરાવવાનું એટલે એમનું સમાધાન હબ્બર કરાવીને આવવાનું, વધારે ઝઘડો વધારવાનો નહીં, બરાબર?
અરે યાર, અમદાવાદ જિલ્લાનો આ બંકો હોય એ ગમે તે સમાધાન કરાવો ને એ પરફેક્ટ સમાધાન જ હોય. હેડો, હું આવું.
દિનેશ કાકા, આપણે મોટી મોટી સભામાં તમને લઈ જઈએ, બરાબર? પણ કોક થોડું થોડીક ઊંચા અવાજથી વાત કરો ને તો તમે થાપા માંડો તરત.
ભાઈ એવું નહીં, કોઈક છોકરો આપણા એ દોઢ ફૂટ્યો હોય અને આપણે ઊંચા વચ્ચે વાત કરે, પછી એને થોડો હાકોટો તો રાખવો પડે, કે ભાઈ આપણું મન ના રહે.
પણ આપણે પણ આપણે થોડું સમજ મોનની, હા, મોનની વાત તમારી સાચી, પણ આપણે પણ
હમણાં તો ભાઈ જેમ આવે એમ આપણને ભાઈ બોલવા જાય તો આપણે એમાંય તમારે તો મારા મગજની તો ખબર છે ને.
હા ખબર જ એ આ તમારા મગજની ખબર, એટલે આ રાતે વાત ખુલી હતી કે સરપંચને આપણા ગામમાં કોને અફરમ ચૂનીએ. હું તમારો વિચાર હતો, પણ યાર તમે ભમાણી
સરપંચમાં તો હું પોહાયો નહીં યાર.
ના પહોન, તમે ગમે તે થપાઈ દો થાપાઈ દો, ખબર હે ને?
અરે મોટી મોટી ઓફિસોમાં આપણી ગવર્મેન્ટ તો એમ તો પોહાય યાર.
ઓળખાણ ઓળખાણ વાત સાચી. હવે કઈક કઈક થયું ગામમાં, બરાબર?
એવું તો
કોક બચારો જેનો મોણ આવ્યો તમને કહેવા કે આ પ્રોબ્લેમ હ, તો તમે ડાયરેક્ટ થાપા માંડો એને.
ખોટું હોય તો આપણે ના યાર સહન કરવું પડે, થોડું સાચું હોય તો બધું કરાય યાર.
ખોટી વાત ચમ કહું, આવું કઈ પ્રોબ્લેમ થાય ને તો કોક કોઈ પણ ઊંચા અવાજથી વાત કરી એમ સમજીએ.
ના ના, એવું ના હોય, એવું કઈ ના હોય. હું તું તારે એ તો હું બધું સમાધાન ને બધે એટલે
હા હેડો, આપણે અત્યારે સમાધાન કરાવવા જઈએ ને, એ તમે કેવું સમાધાન કરાવો એ જોવું હું, પછી ખબર પડે કે હવે સરપંચનો તમારો વિચારીએ અમારું, બરાબર?
ના ના, હું તો તારું કમ્પ્લીટ સમાધાન કરાય. એ તો અમુક અમુક જગ્યાએ હવે યાર આપણે બતાવવાનું હોય ને થોડું ઘણું રૂવાટી તો બતાવવી પડે, અગર ના ગોઠે યાર.
અને એ વાત સાચી તમારી, પણ આપણે સરપંચમાં ને આપણે ત્યાં પેલી શાંતિ વાત કરવી પડે. જેમ કોઈ આગળ સરપંચ બન્યા એટલે મોટા મોટા સાહેબો ને બાહેબો આવે, એમના તમે કોઈ એવું મોટા સાહેબ થોડુંક મગજનો પેલો હોય ને એક ઊંચાથી વાત કરે, તમે એમને થાપાઈ દો તો.
એ તો થોડો ઘણો તો થાપાડવો પડે તારે, એ તો એવું તો એ બન્યા કરે.
હા, એટલે એટલે જ તે ભાઈ મેં રાતે એમને ના પાડી દીધું, કહું એ નહીં ચાલે આપણે, કહું ને કઈ મોણસ કમ્પ્લીટ, પણ કે ખાલી.
અરે એ બધી વાત જવા દો, હું આપણે ચલો આપણે તો સમાધાન કરાવવાનું એ જઈએ. ચલો
હા હેડો, ચલો સમાધાન કરાવી દઈએ, બરાબર?
અને દિનેશ કાકા, આપણે હે ને અમુક અમુક જગ્યાએ હે ને નમતી આલવી પડે.
એ તો નમતી આપે જેવી હોય, અહીંયા આપવી પડે, કઈ નરાધર ના આપવાની.
ઓહો જગાભાઈ, શું જવ છો?
ઓલે એ કારુભાઈ યાર, તમે તો બીવરાઈ કાઢો.
અમે તો થોડી કોઈ જનાવર રીતે તમે બીવડાઈ કાઢીએ.
એટલે અચાનક ભૂંડ જેવો અવાજ આવે, મુકો ભૂંડ ચોઈ આવી ગયો અચાનક અમારી બાજુ.
ઓહો, જો જતા
આ બે ભાઈઓ ભાગ્યા ને તેમનું સમાધાન કરાવવા જઈએ.
હા હા, તમારી વાત તો ઠીક હે કે તમે સમાધાન કરો, પણ તમારું જો બાજુ હોય ને એમને સમાધાન હજુ પૂરું ના થયું હોય ને બગાડવાનું ચાલુ કરી દે.
હા, એવું હોય એમ ને.
હમ
એટલે આ બધું કોની ઉપર?
હવે જે હોય એ
એટલે અમે થોડા કોઈ બધા જ બગાડીએ છીએ.
મેં તમને ચો કીધું કે તમે ઝઘડાવો?
એમ નહીં, આ જગાભાઈ જોડે કોણ છે? હું છું.
હા કારુભાઈ, એ વાત તો સાચી.
એ તો પછી તમે
મારા જોડે હારે એટલે તમે આમનું જ નામ દીધું કહેવાય, આવું ના કહેવાય.
હા, એ તો એમનું નામ કીધું કે આમને ઝઘડાવો એવું કીધું.
એવું નહીં, પણ હું હંગાત એમની હંગાત બીજું કોઈ છે ને, તમે મારી ઉપર જ કીધું ને તમે, એટલે મેં કોને છે?
હા, એ તો પછી તને એવું કોલર કોનો ચાલે?
અરે કોલર તો કોલર પકડાય, બધું પકડાય.
હજુ કહું મર્યાદા મારો ને તો થાપાયો.
તમે મારું મારું નામ દીધું છું કા? હું પરણે પેલા એમની હંગાત સમાધાનમાં જતો હતો, તમે મને વચ્ચે આ આડા નવરા બોલી મને તમે સમાધાનની જગ્યાએ આ ઝઘડાના મૂળ ઉપર લાઈન ઉભા રહ્યા.
હમ મેં તમને એવું કીધું કે તમે ઝઘડાવો?
એવું નહીં, પણ તમે મને મૂળ બગાડ્યો કે હું સમાધાનના મૂળ ઉપર જતો હતો, તમને ખબર છે ને?
હજુ કહું મર્યાદા મારો ને તો અંદર નાખે એડામ પડતા કરે.
અને જો હજુ તમને ખબર છે, હજુ હું આટલા એરિયાનો મેટર કિંગ ડોન છું, ખબર છે ને તમને?
હા
એ તો હજુ તમને ખબર નહીં હોય, ખબર નહીં હોય, ખબર નહીં હોય.
આ આ
જો આજ પછી હવે વચ્ચે બોલે બોલે મારું નામ દીધું એ દીધું, તને કહી દઉં.
એ દિનેશ કાકા, રાહ દો રાહ દો યાર, તમે શું કરો?
આ
આપણે સમાધાન કરવા જવાનું હોય.
સમાધાનમાં હું મૂળ ઉપર કેવો કમ્પ્લેન મૂળમાં આવી ગયો તો સમાધાન કરવા કહો.
હા, મૂળ ઉપર.
હવે આટલે આપણે મેટર કિંગ છોડી દેવી છે, પણ આ વચ્ચે આ માણસ જોયે ને તમે કેવું બોલો છો?
હા, એ તમે ઉભા થો ફટાફટ.
ના ના, હું
હા હેડો, આપણે સમાધાન કરવા જવાનું હોય. હવે ચો પાહા જો.
હા ચશ્મા મારા ભાઈ ગયા, ચશ્મા લેવા દો.
હા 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 ચશ્મા.
જો હવે તને કહી દઉં, હવે વચ્ચે આવું બોલતો નહીં. હા
હા, તમે યાર તમે સમજો, ખબર આમનું મગજ ફરી ગયેલું, ભમાઈ દેખાવ કોકનો કોકનો થાપ આવે, એટલે આપણે નોમ ના આવવાનું, નોમ ના દેવાનું. અહીં સમાધાન કરાવવા જઈએ. હવે મારા વચમાં પેલું બોલવું પડ્યું થોડું. ઉભા રહો તમે, ક્યાં હેડા એટલો બધા વહેલા? ઉભા રહો ને, સમાધાન કરવા જવાનું.
હા, જો કઈ નહીં, જો હંગાત જ છું.
હા જો અહીં આગળ તમે કેવું કર્યું ભાઈ કે મને સમાધાન માટે નહીં લઈ જતા.
ના ના, હવે કઈ નહીં બોલું. હવે તો જો આ ચશ્મા પહેરી દો, હવે તો સમાધાનમાં એકદમ સાહેબ જેવો લાગીશ, સમાધાન જેવો.
સાહેબ જેવાની વાત
કોઈ એવું નહીં કે આ મેટર કિંગ ડોન હતો. હવે સુધરી છે.
ના, કોક અવાજ મને એવું લાગે ખાલી કોક આમ કઈ સહેજ ઉતાવળું બોલશે ને તમે થાપાવાનું ચાલુ કરશો.
ના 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 ના, નહીં કઈ બોલું નહીં, કઈ કઈ નહીં બોલું.
હા ખરેખર દિનેશ કાકા, તમે કર્યું ખોટું કર્યું, મને ગમ્યું જ નહીં યાર. આપણે સમાધાન કરાવવા જવાનું.
અરે એવું તો એવું તો મને નહીં ગમતું.
હા, તમને નહીં ગમતું એ બધી ખબર હે મને.
હા, હજુ તને દરરોજ રોજ આવ્યું, રોજ આવ્યું, રોજ આવ્યું. વળી
તમે કહેવા તો ખોટી બોલ્યા, આવી ના હોય, વાઘ આવ્યો વાઘ આવ્યો એવું હોય.
હવે એ તો બધું રાધન જે સાહેબ બરોબર છે, આ એનું જ છે.
અરે તમે વેટાયેલા જ છો,
તો વાઘ લે, વાઘ.
કૂતરું વેટાયું વાઘ નહીં. હેડો હવે જલ્દી.
જો પાછો કાર્ય નામનું આખું કાટલું જ કાઢી નાખું.
અરે નહીં જવું હવે. ના ના ના,
જવા દો ને પછી આપણે સમાધાનમાં જઈએ, પછી આપણે આ બધું છોડી દેવું.
હા ના ના, સમાધાન જ કરવું આપણે.
આ
એ બધું શું અત્યારે છોડી જ દીધું, સમજી લો, છોડી દીધું.
એટલે પણ એટલે પણ જવા દે તો કાર્ય નામનું કાટલું કાઢી નાખું.
ના ના, નહીં કાઢવું અત્યારે, કોઈને કાટલા ના કરાય અત્યારે. આપણે હેડો સમાધાન કરવાનું, સમાધાન પૂરું કરીએ.
અરે હેડો
ન કઈ પા બીજી વખત બાકી બાકીને પેલું એ કરશે. આપણે સમાધાન પૂરું કરવાનું. હેડો દિનેશ કાકા, આપણે હે ને આ બે ભાઈઓને સમાધાન કરાવવા જઈએ, એટલે એ જઈને હાથે જોડવા પડે ને પગે પકડવા પડે.
ભાઈ, હાથ જોડવાના ના હોય, જેનો વાંક હોય ને એને બે આપી દેવાની.
જો વાત કરીને હવે આપવાની તમે, હું કહું હજુ નીકળી જાઓ બહાર,
ના ના ના, એ એ તો મારે એ તો મગજ છે, તમને ખબર છે ને.
પણ આપણે સમાધાન કરાવવા જઈએ. એટલે હું તમને ઘડીએ પડીએ કહું, આ થાપાની ના બધી વાતો મેળ.
ના ના, જો હું પણ હાથ જોડીશ, હું હાથ જોડીશ અને પણ પગે પણ ગદરી પછી બે ભાઈનું ભેગા કરું.
હા બસ એવું વિચારે હેડો, સમાધાન કરવાનું, આપણે થાપાની વાત ના આવી જોઈએ આમ.
હા હા,
હા અરે આ તો બહાર બધું
અરે તોડી નાખવાનું મૂકી દો.
વગાડશો યાર. કાકા શું કરો તમે, બહુ ઉતાવળ કરો.
નહીં બોલતો નહીં બોલતો એ મારા એ મોટો રોટી ગયો છે.
એ બંધી તો કાઢો હવે. બંધ બસ હવે તમે કાયમ થઈ ગયા હવે.
ઓ કાકા, આ શું કર્યું? આ ચોકો તો આખો
નથી વાગતો,
અહીંયા ગાયો અહીંયા આગળ ખેતરમાં ભંજવાળ કરો, ખબર પડે?
નથી બોલતો પણ
આ પેલા ચશ્મા કાઢી વાત
ચશ્મા તો શું લાવ, ચશ્મા તો કાઢી વાત કરું, લો માથે ચડાવું.
શું હલા?
દિનેશભાઈ બહુ બોલશે ને, હું બંધી કાઢું.
ના ના, નહીં બોલતો પણ ના ના, નહીં બોલતો,
હવે આને બહુ પોણી, આને પોણી ઉતાર આવું તો પડશે જ હો. એટલે તમે બોલ બોલ ના કરશો, લાવ હું બંધી કાઢું. ચાલો.
રાજો રાજો કાકા, તમારે નહીં બંધુ, તમારે નહીં બંધુ, આન જોડે જ બંધાવાનું હોય.
એ નહીં બોલતો તો નહીં બોલતો.
એટલે આ રહ્યો, આ મોનતો નહીં, નાના થાપા પડશે હવે. શું હોય તમારે? આ બંદૂક નહીં બંધુ?
એટલે પણ ધપી જા ને, ધપી જા, ધપી જા. હા,
શું હે? બંદૂક નહીં બંધુ?
આવું બધો બધો બધો.
હવે આ ના આવી તો
ના, મને નથી ખબર તું તમે મારા માથા ભારે છો.
ગામમાં જઈને પૂછી જ લેવું તું આ કોણ છે તું.
તમે તો મારા માથા ભારે નીકળ્યા, મારો તો બૈરો કોકરો કરી નાખ્યો.
હા બંદી કાઢ.
એટલે આજ બહુ દુખા, કાલ આવું બધું.
એટલે આ ડોહા અત્યારે કેટલો મારે તો તે હજુ નહીં ખબર પડતી. અત્યારે જ બંધવાનું બંધો.
એટલે કાલ કાલ રાખો ને, તો બહુ દુખાય મારે.
તમારે મર્યાદા રાખો એટલે બહુ મારતો નહીં, બંધો એટલો ના મારતો.
ઓહો હો, હવે આનો માથા ભારે મળી ગયો. બરાબર બરોબર. હવે સારું તે હું વચમાં ના પડ્યો, વચમાં પડ્યો હતા પેલા ભાઈ અત્યારે મારવાનું બંધ કરી દીધું હતું. બરોબર ઠેકડા ફીટ કરી દીધા, બહુ પેલો પાવર હતો.
બંધી કાઢે. હું પેલે કહેતો તો કો બંધી કાઢો તો આમ ઝઘડા ફીટ દે થા.
હા,
હા, બધે પાણી ના, બધે પાણી આપણું પાણી પેલું ના કરાય.
એવું નહીં જગાભાઈ, એ તો તમે હતા ને એટલે તમારી મર્યાદા રાખી હતી ને એટલે મેં થોડો માર ખાધો તો.
હા, મારી મર્યાદા. ઓવા ઓવા ઓવા, મને ખબર જ કેટલી મર્યાદા રાખી.
એ તો તમારી મર્યાદા રાખી એટલે મેં માર ખાધો. નકર તમને તમને તો ખબર હે ને મારો આ હું હાથોનો છૂટો છું એનો.
ઓવા ઓવા, એ તો કે ને અમે બોલાવ્યું નહીં, અમે એ બંકો હેવી થતો એટલે કઈ બોલાવ્યું નહીં એમ કહો, પણ મર્યાદા મારી રાખી. હેડો. અને દિનેશ કાકા, હું તમને બેન છોડા આવત, પણ બે સિંહોન વચ્ચે અમને મું પેલું એ થઈ જશે, શિકાર થઈ જશે.
તો જગાભાઈ બે જીવો નતા, એક રોજડું બની ગયું તું.
હા, એ તો મને ખબર હતી, એટલે તો હું શેટો નાહી ગયો તો.
માર તોડી નાખ્યો પેલા. તો તમે તો જડ ના આવ્યા, સિંહનો તું, મેં તો ખાલી તમને બહુ મારી તું,
એ હા,
એક રોજડું નીકળ્યું તું.
એવું હતું એમ? હમ. હા, હેડો, હવે આપણે જલ્દી સમાધાન બમાધાન કરાવી દઈએ એમનું. આ તમે ખોટી ખોટી માથાકૂટ કરવા રહો ને એમાં આ અત્યારે થયું ને તમારે. જો, હા, હેડો, સમાધાન કરાવી દઈએ, બરોબર.
ના ના, હવે તો સમાધાન કરાયું. હવે તો હવે તો માર પડે ને એટલે સીધો થઈ જાય.
હા, મને ખબર હતી કે આમ પાણી હોય ને એટલે અમને કંઈક થશે તો આ સીધા હેડશે.
આ તો હું કહું થોડીક ડબ ડબાટી આલું તો જો મારી મારા નામનો હાક નીકળ્યો, પણ આ તો મારા માથા ભારે નીકળ્યો, મારી તો કેળે વરખી કરી નાખી.
હા, એટલે પણ બધા બધા હા, બધા તમારા પેલા એવા ના હોય. હા, બધા તમારા ના બીતા હોય ને, એ એ તો વિચારવું પડે ને આપડે. હેડો, સમાધાન કરાવી દઈએ, બરોબર, ફટાફટ એમનું હવે.